નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. એલપીજી ગેસ સિલિન્ડર વાપરનારાઓ માટે શાનદાર ઓફર. એક્સિસ બેંકના ક્રેડિટ કાર્ડથી બુકિંગ પર મળશે 10% કેશબેક. રાજ્યસભાની 12 બેઠકો પર પેટા ચૂંટણીની ચૂંટણી પંચે કરી જાહેરાત. એનડીએને ગૃહમાં બહુમતી મળવાની સંભાવના. 3 દિવસમાં ટ્રાફિક પોલીસે હેલ્મેટ વગરના 7500 વાહન ચાલકોને પકડીને રૂપિયા 38 લાખનો દંડ વસૂલ્યો. બીએસએનએલનો સસ્તો પ્લાન માત્ર 91 રૂપિયામાં 90 દિવસની વેલિડિટી સાથે. ઉકાઈ ડેમની સપાટી રૂલ્સ લેવલને ટચ થતાં ફરી ચાર દરવાજા 4 ફૂટ ખોલ્યા. પેટ્રોલ અને ડીઝલના ભાવ સ્થિર, ક્રૂડ ઓઇલ પ્રતિ બેરલે 80 ડોલરની આસપાસ. બાંગ્લાદેશના ગૃહમંત્રીએ હિન્દુ સમુદાયની પૂરતી સુરક્ષા ન કરી શકવા બદલ તેમની માફી માંગી. સુપ્રીમ કોર્ટે શંભુ બોર્ડર ખોલવા માટે આપ્યો આદેશ, તો બીજી તરફ ખેડૂતોએ 15મી ઓગસ્ટે ટ્રેક્ટર માર્ચ કરવાની કરી જાહેરાત. કેન્દ્ર સરકાર ડીઝલમાં 5% ઇથોલિન મિક્સ કરવાની તૈયારીમાં. વડોદરાની ગેસ એજન્સીએ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ પાસેથી રૂપિયા વસૂલતા 23.88 લાખનો દંડ ફટકાર્યો. સરકાર દ્વારા વિદ્યાર્થીઓ સાથે શિષ્યવૃત્તિમાં થતા ભેદભાવને લઈને સુરતમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન. ગૂગલ ક્રોમના કરોડો યુઝરોને સરકારની ચેતવણી, બ્રાઉઝરમાં ખામીના કારણે સાયબર ફ્રોડનું જોખમ. ચાંદીપુરા વાયરસ બાદ માલ્ટા તાવનું જોખમ વધ્યું. બચત ખાતામાં નિયમિત મર્યાદા કરતાં વધુ રોકડ જમા થશે તો આવકવેરા વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવશે. રાજ્ય સરકાર તહેવારો દરમિયાન અંત્યોદય અને બીપીએલ પરિવારોને વધારાની ખાંડ અને ખાદ્ય તેલનું રાહત દરે વિતરણ કરશે. ગુજરાતનો વધુ એક ધંધો મંદીના કારણે પડી ભાંગ્યો, અનેક કારીગરો બન્યા બેરોજગાર. સિવિલ સ્કોરને લઈને નિયમોમાં મોટો ફેરફાર, લોન લેનારાઓ પર થશે અસર. કોંગ્રેસે કહ્યું, ભાજપ અનામત ખતમ કરવા માંગે છે, તેથી તેણે એસસી એસટીમાં ક્રીમી લેયરનો નિર્ણય રદ ન કર્યો. હીરા બજારમાં મંદીનો માહોલ, રત્ન કલાકારોના બાળકોની ફી ભરવાના પણ ફાંફા. પીએમ મોદીએ બિયારણની સુધારેલી જાતો બહાર પાડી, ખેડૂતો અને વૈજ્ઞાનિકો સાથે કરી વાતચીત. ઉત્તર પ્રદેશના દલિત, ઓબીસી અને લઘુમતી મતોને એકત્રિત કરવા કોંગ્રેસે ઝુંબેશ ચાલુ કર્યું, બીજેપીને ટેન્શન. બાંગ્લાદેશના રસ્તાઓ પર જય શ્રી રામના નારા ગુંજ્યા, હુમલાના વિરોધમાં હજારો હિન્દુઓનો દેખાવ.
હવે રાશન વેચવાવાળા છેતરપિંડી નહીં કરી શકે. દેશનું પ્રથમ રાઈસ એટીએમ ઓડિશામાં કર્યું શરૂ. રક્ષાબંધન પહેલા લોકોને મોટી ભેટ, એલપીજી સિલિન્ડરની કિંમતમાં 200 રૂપિયાનો ઘટાડો. પીએમ મોદીને જાનથી મારી નાખવાની ધમકી મળતા હડકંપ, આઈબી થઈ એલર્ટ. મધ્ય પૂર્વમાં મહાયુદ્ધના એંધાણ, વિશ્વભરની એરલાઇન્સે એશિયાઈ દેશો માટે સેવાઓ બંધ કરી. નીતિશ સરકારનો નિર્દેશ, મંદિરો અને મઠોએ સંપત્તિની વિગતો આપવી પડશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતાની કેબિનેટની બેઠકમાં રેલવેના 8 મોટા પ્રોજેક્ટને આપી મંજૂરી. રાજ્યમાં નવી 160 સરકારી માધ્યમિક શાળાઓ અને 2 ઉચ્ચતર માધ્યમિક શાળાઓ શરૂ કરવા સરકારે આપી મંજૂરી. રાજકોટ પોલીસ દ્વારા સાતમ આઠમ પર ખાસ છૂટ, ઘરમાં પરિવાર સાથે પત્તા રમતા હશો તો પોલીસ રોકટોક નહીં કરે. ભરત બોઘરાએ કહ્યું, ગુજરાતમાં કોંગ્રેસ પીડિતોના ખંભે બંદૂક રાખીને રાજકારણ રમી રહ્યું છે. મહારાષ્ટ્ર સરકાર ટુરિઝમને વેગ આપવા માટે નંદુરબારથી ગુજરાતના સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી ક્રૂઝ સર્વિસ શરૂ કરશે. રાજસ્થાનમાં આજથી દૂધ થયું મોંઘું, તમામ બ્રાન્ડના દૂધ પર પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો. મોદી સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 3 કરોડ નવા મકાનો બનાવવાની આપી મંજૂરી. સૌરાષ્ટ્રભરમાં નાના મોટા શહેરો અને ગામોમાં ભરાતા સાતમ આઠમના ઐતિહાસિક લોકમેળાઓ પર સરકારી તંત્રના પાપે પ્રતિબંધ. બાંગ્લાદેશની જેલમાંથી ભાગેલા 1200 કેદીઓ હવે ભારતમાં ઘૂસવાના ફિરાકમાં. મનીષ સિસોદિયાએ કહ્યું, દિલ્હીના લોકો પર થયેલા દરેક અત્યાચારનો હિસાબ લઈશું. બાંગ્લાદેશમાં વિરોધીઓએ સુપ્રીમ કોર્ટનો ઘેરાવ કર્યો, ચીફ જસ્ટિસને રાજીનામું આપવા મજબૂર કર્યા. જામનગર જિલ્લાના ખેડૂતોના કપાસની ખરીદી ટેકાના ભાવે કરવામાં આવશે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવી શક્યતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અપીલ બાદ તિરંગાના વેચાણમાં 60થી 70%નો વધારો. નકલી દસ્તાવેજ આપીને લેવાયેલા 70 લાખ મોબાઈલ નંબર કેન્દ્ર સરકારે કર્યા બંધ. મોહન યાદવ સરકારે રક્ષાબંધન પહેલા વહાલી બહેનોને 1500 રૂપિયાની ભેટ આપવાની જાહેરાત કરી. કોંગ્રેસના 99 સાંસદો પર આફત ગેરંટી કાર્ડ યોજના મામલે અલ્હાબાદ હાઈકોર્ટમાં દાખલ કરાઈ અરજી. ગુજરાતમાં નવું રાજકારણ શરૂ, કોંગ્રેસની ન્યાયયાત્રાને નીતિન પટેલે આડે હાથે લીધી. ગોવાના મંત્રી ગોવિંદ શિંદેએ કહ્યું, ભારતમાં લોકશાહી બચાવવી હોય તો દરેક હિન્દુ કપલે 2 બાળકો તો કરવા જોઈએ. સુપ્રીમ કોર્ટે આપ નેતા મનીષ સિસોદિયાને આપ્યા જામીન, 17 મહિના જેલમાં વિતાવ્યા બાદ થયો છુટકારો. બાંગ્લાદેશના વડાપ્રધાન ભારત આવ્યા, કંગના રાણાવતે કહ્યું, હવે ખબર પડી કે રામ રાજ્ય કેમ છે જરૂરી.
પંડિત પરિવારોને ન્યાય આપવાની માંગણી સાથે મોરબીથી કોંગ્રેસની યાત્રાનો પ્રારંભ. રશિયા સાથે યુદ્ધનો અંત લાવવા પીએમ મોદી શાંતિદૂતના રોલમાં 23મીએ જશે યુક્રેન. સુપ્રીમ કોર્ટે આપ્યો આદેશ, મથુરા કૃષ્ણ જન્મભૂમિ કેસમાં સર્વે પર પ્રતિબંધ ચાલુ રહેશે. જમ્મુ કાશ્મીરને રાજ્યનો દરજ્જો આપવાની જાહેરાત ઓક્ટોબર પહેલા થવાની શક્યતા. બાંગ્લાદેશમાં હિંસા વચ્ચે મોટી સંખ્યામાં સરહદ પર ઉમટી પડ્યા 500 વ્યક્તિઓએ ભારતમાં ઘૂસવાનો કર્યો પ્રયાસ. ગુજરાતના સુરત શહેરમાં ટ્રાફિક પોલીસે 12 લાખના ઈ મેમો આપ્યા, પણ 20% લોકોએ પૈસા ભર્યા નથી. બાંગ્લાદેશ બાદ પાકિસ્તાનમાં હિંસા, સેનાએ આપી ચેતવણી. અનિલ ચૌહાણે કહ્યું, ભારત અને પાકિસ્તાન વચ્ચે ફરી એકવાર સરહદ પર તણાવ વધવા લાગ્યો. શક્તિસિંહ ગોહિલના નિવેદન પર બીજેપી નેતા ગોરધન ઝડફિયા બોલ્યા, આદિવાસી સમાજની સાથે સૌથી વધુ અન્યાય કોંગ્રેસે કર્યો. વારિસ પઠાણ ઉદ્ધવ ઠાકરે પર થયા નારાજ, કહ્યું, જ્યારે તેમને વોટ જોઈએ છે ત્યારે તેઓ મુસ્લિમો પાસે આવે છે. બાંગ્લાદેશમાં મોહમ્મદ યુનુસના રાજ્યાભિષેક પર પીએમ મોદીનો મેસેજ, આશા છે કે માઇનોરિટીની સુરક્ષા થશે. આતંકવાદી પન્નુની ધમકી, પંજાબના સીએમ ભગવંત માનને ધ્વજવંદન નહીં કરવા દેવાય. શેખ હસીનાએ કહ્યું, ઇસ્લામી કટ્ટરપંથી તત્વો સાથે ગાઢ સંબંધ ધરાવતી ખાલિદા જિયાની અને બીએનપી સાથે હિન્દુઓનું ભવિષ્ય ધૂંધળું. હવે અભિયાન નહીં, સીધી જંગ, હર્ષ સંઘવીએ ડ્રગ્સના આકાઓને આપી કડક શબ્દોમાં ચેતવણી. આંબાલાલ પટેલની ખેડૂતોને ચેતવણી સાથે મહત્વની સલાહ, 15મી બાદ વરસાદ ભૂક્કા બોલાવશે. મહારાષ્ટ્રમાં india ગઠબંધન ઉદ્ધવ ઠાકરેને સીએમ તરીકે જાહેર કરશે. નીતિશ કુમાર મોદી સરકારથી સમર્થન પરત લે, સીમા ભારતીએ જેડીયુને કરી અપીલ. ન્યાયમાં વિલંબ થઈ શકે છે, નકારી શકાય નહીં, મનીષ સિસોદિયાના જામીન પર સુનીતા કેજરીવાલ બોલી. ગુજરાત સરકાર 8થી 15 ઓગસ્ટ દરમિયાન રાજ્યભરમાં 78મા સ્વતંત્રતા દિવસની ઉજવણી નિમિત્તે 40થી 50 લાખ તિરંગાનું વિતરણ કરશે. હીરા ઉદ્યોગ બાદ ગુજરાતમાં વધુ એક એમ્બ્રોઇડરી ઉદ્યોગ પણ મંદીના કારણે ભાંગી પડતા 6 લાખ કારીગરો બેરોજગાર બન્યા. ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા રક્ષાબંધન પર મહિલાઓને 2 દિવસ મફત મુસાફરી. મોદી સરકારનો યુવાનો માટે માસ્ટર પ્લાન, બેરોજગારીમાંથી મળશે છુટકારો, 4.10 કરોડ યુવાનોને મળશે લાભ. ખેડૂતોની મુશ્કેલીને ધ્યાનમાં રાખીને ઝારખંડ સરકારે ખેડૂતોની 2 લાખ સુધીની લોન માફ કરવાની આપી મંજૂરી. દેશમાં પ્રથમવાર અમદાવાદથી મુંબઈ વચ્ચે દોડશે 20 કોચની વંદે ભારત ટ્રેન. ભારતમાં બાંગ્લાદેશવાળી થવાની કોંગ્રેસ નેતા ખુરશીદના નિવેદનથી હોબાળો.